It is your freedom of speech and expression.
But that is United States of America.
That is the United States of America.
એ જ એને અલગ બનાવે છે.
એટલે અમેરિકાની બ્યુટી એ જ છે ને, એ જ અમેરિકાને અલગ બનાવે છે.
પણ સર, એટલે આનાથી હું જો સીધા ભારત પર આવું તો સરખામણી નથી કરી રહી, બહુ જ અલગ છે અને અંતર પણ છે. ડોનાલ્ડ ટ્રમ્પની સરખામણીએ તો ભારતના પ્રધાનમંત્રી ખાસું મેચ્યોર નિવેદન આપે છે અથવા વર્તન કરે છે, પણ છતાંય પ્રશ્ન શું થાય છે કે આપણે જ્યારે ઓપરેશન સિંદૂર અથવા કંઈ પણ થયું તો ભારતમાં પણ જે ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના માટે એક આખું અપેક્ષાઓનું વાતાવરણ ઊભું કર્યું હતું કે હું આવતાની સાથે યુદ્ધ બંધ કરાવી દઈશ, આ કરી દઈશ, આ કરી દઈશ, ભારતમાં પણ એ સ્થિતિ થઈ કે ભારતના લોકોને એવું લાગ્યું કે હવે તો આપણા પ્રધાનમંત્રી છે એ મુનીરનું માથું લઈ આવશે અને શરીફ તો અહીંયા બંદી બનીને હશે. અને મીડિયાને પણ એટલો કોન્ફિડન્સ હતો કે લોકો રાત્રે કરાચીએ પહોંચી ગયા અને ઇસ્લામાબાદ પણ પહોંચી ગયા અને બધાને એવું હતું કે હવે તો પાકિસ્તાન ગયું.
એ ખોટી અપેક્ષાઓ, એ અપેક્ષાઓ બહુ જ ખોટી હતી.
પણ એ ઊભી કોણે કરી સર?
એ છે ને, યુદ્ધનો ઉન્માદ જે છે એ જેને ઊભું કર્યું એના માટે મીડિયા પણ જવાબદાર છે, એના માટે બધા જ જવાબદાર છે.
<laughs>
જે લોકોએ નેરેટિવ બનાવ્યા, રાજકારણીઓ પણ જવાબદાર છે, રાજકારણીઓ પણ જવાબદાર છે, મીડિયા પણ જવાબદાર છે, કારણ કે તમે લોકોને એવી જ ઇમ્પ્રેશન આપી કે ભાઈ, આપણે તો જસ્ટ ચાલતા જઈશું ને સવારે કરાચી, કરાચીમાં એમ કે મોર્નિંગ બ્રેકફાસ્ટ કરશું, બપોરે લંચ લાહોરમાં કરશું અને સાંજે ઇસ્લામાબાદથી પાછું ઘણા લોકોએ તો ઇસ્લામાબાદનો કબજો લઈ લીધો હતો, ઘણા લોકોએ કરાચીને તહેસ નહેસ કરી નાખ્યું હતું, ઘણા લોકોએ મુનીરને બંદી બનાવી દીધો.
અને આ બધું આમ કરી દઈશું. લઈને પાછા.
તો આ બધું જે છે ને, હું તમને કહું, ઇન્ફોર્મેશન વોરફેર આ વખતે વધારે ચાલ્યું અને fake news, disinformation, misinformation, malinformation, ક્યારેક ચર્ચા થશે ત્યારે આપણે આની વાત કરીશું કે આ બધી પણ અલગ અલગ કેટેગરી છે.
કેટેગરીઝ છે.
અને it was in a way weaponization of WhatsApp. WhatsApp યુનિવર્સિટીમાં જે બધું ચાલ્યું ને એ બહુ બેફામ થયું.
પણ આમાં પણ આપણે યુદ્ધ પાકિસ્તાન સામે નહોતા લડી રહ્યા, આપણે આપણા દેશમાં જ એક અલગ યુદ્ધ ચાલ્યું. પણ આમાં જે સર, હું મારો પ્રશ્ન, તમે જે બોલ્યા ને કે ડોનાલ્ડ ટ્રમ્પ સત્તામાં આવ્યા ત્યારે એમને સમજાયું કે આ રીતે નથી થતું, તમે આ રીતે ટેરિફ ડિક્લેર કરશો પણ એ રીતે દુનિયા નથી ચાલવાની.
નથી ચાલવાની.
તો સેમ ભારતમાં પણ એ થયું કે તમે એ પરિસ્થિતિમાં આવ્યા ત્યારે તમને ખબર પડી કે ભાઈ, 1971માં જે થયું કોમ્પ્રોમાઇઝ કે પછી 62માં એની પહેલાં જે ચાઇના સાથે કે એની પહેલાં થયું, તો એ વખતે સરકારોની સ્થિતિ હોય છે અમુક નિર્ણયો લેવાની. તમારે ત્યારે પ્રાયોરિટી નક્કી કરવી પડે છે કે તમારે દેશનું અર્થતંત્ર જોવું છે કે પછી દેશને યુદ્ધમાં લઈ જવું છે. બહુ સરળ છે, મીડિયા તો યુદ્ધોન્માદ ફેલાવશે, એને ટીઆરપી મળે છે, વ્યૂઝ મળે છે. સરકારે નક્કી કરવાનું હોય છે અને એ વખતે સરકારે બહુ જ મેચ્યોર નિર્ણય કર્યો.
સરકારે જે નિર્ણય કર્યો એ બહુ મેચ્યોર કર્યો ને એટલા માટે તમે જુઓ કે બધા જ રાજકીય પક્ષો એને સમર્થન આપ્યું, કારણ કે જો હું તમને કહું, યુદ્ધમાં અલ્ટિમેટલી કોઈ કશું પામતું નથી અને 21મી સદીમાં તો પોસિબલ જ નથી, બરાબર છે? આ એક વાસ્તવિકતા છે. અને બીજું કે યુદ્ધથી ભારતને કોઈ જ ફાયદો નથી, બરાબર છે? આપણે જે એક મેસેજ આપવાનો હતો એ આપી દીધો. તમે જુઓ કે આપણે જે મેસેજ આપવાનો હતો એ મેસેજ એ જ આપ્યો કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શબ્દો લઈને જ હું કહું કે ભાઈ, ટેરર અને ટ્રેડ એક સાથે ના ચાલે, લોહી અને પાણી જે છે એ એક સાથે નહીં વહી શકે, બરાબર છે કે નહીં? અને સંવાદ અને આતંકવાદ જે છે એ અમે સાથે એ આવી રીતના સાંખી નહીં લઈએ. એટલે ભારતનો મેસેજ તો જે દિવસે સર્જિકલ સ્ટ્રાઇક કરીને ત્યારે પણ એ જ હતો કે તમે જુઓ કે એમણે શું કીધું કે મને યાદ છે કે રાતના 1:44એ જે પીઆઈબીની પ્રેસ નોટમાં આવ્યું હતું, એમણે એવું કહ્યું કે અમે આટલી જગ્યાએ, 9 જગ્યાએ ટોટલ 24 જેટલા એટેક જે કંઈ કર્યા છે એ કે સર્જિકલ સ્ટ્રાઇક છે અને પ્રિસિઝન એટેક જે છે એ માત્ર ત્રાસવાદીઓને આતંકવાદીઓના અડ્ડા પર જ કરવામાં આવ્યા છે.
દેશ સામે લડાઈ નથી.
દેશ સામે લડાઈ નથી, એ ભારતનું બહુ સ્પષ્ટ વલણ હતું. એટલે અમારી લડાઈ પાકિસ્તાન સામે નથી. અમે જે હુમલા કર્યા છે એ પાકિસ્તાનના કોઈ પણ સિવિલ સોસાયટી ઉપર નથી કર્યા, માનવ વસાહત પર નથી કર્યા, લશ્કરી થાણાઓ પર કે લશ્કરી છાવણી પર નથી કર્યા અને પાકિસ્તાનના કોઈ પણ ઇકોનોમિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર પણ નથી કર્યા. માની લો કે કોઈ તમે એનું પોર્ટ તોડી નાખ્યું કે એવું નથી કર્યું. આપણે આ 24 એટેક જે કર્યા 9 જગ્યાએ, તો આપણે ત્યાં પણ કરી શકતા હતા. આપણી આર્મી તો બહુ જ કોમ્પિટન્ટ છે, એમાં તો સક્ષમ છે, એમાં તો કોઈ બેમત હોઈ જ ના શકે, શંકા નથી. એટલે આપણે જે છે એ કહ્યું કે હવે જો તમારે રિટાલિએટ કરશો તો એ તમારી કોસ્ટ પર હશે. તમે જો રિટાલિએટ કરશો તો અમે જવાબ આપીશું, તમે રિટાલિએટ નહીં કરો તો અમારું પર્પઝ જે છે એ પતી ગયું, બરાબર છે. હવે ત્યાર પછી પાકિસ્તાનને જે પ્રેશર આવ્યું કે ના, અમારે રિટાલિએટ કરવું છે, કારણ કે પાકિસ્તાનની પ્રજામાં પણ આ ઉન્માદ જે છે એ ત્યાંની પ્રજાને પણ એમને પણ ચૂંટણી જીતવાની હોય અથવા પાકિસ્તાનના જે હુકમરાનો છે એમને પોતાની પ્રજાને ફેસ કરવાની છે.
લોન પણ લેવાની છે, ભીખ પણ લેવાની, બહુ બધા એમના રીઝન છે.
પાકિસ્તાનમાં શું છે, જો કટ્ટરવાદીઓ છે એ લોકો છે, બીજું આઈએસઆઈ છે, ત્રીજું આર્મી છે અને ચોથું ત્યાંની પોલિટિકલ પાર્ટી છે. એ તો બાપડા આ આર્મીના કહેવાથી કટ્ટરવાદીઓના પપેટ છે. એટલે એ લોકોએ તો શું રિટાલિએટ કરવું જ પડ્યું. અને પછી એ લોકોએ દુનિયાભરમાં કટોરો લઈને ગયા અને એ લોકોએ ચીન પાસે પણ ગયા અને અમેરિકા પાસે પણ ગયા.
પણ સર, મારો પ્રશ્ન છે કે દુનિયાએ એમને મદદ કરી. પરમ દિવસે જ ટ્વીટ છે શહેબાઝ શરીફનું અથવા કાલે સવારે કે ભાઈ એમને યુનાઇટેડ નેશન્સે, મતલબ બિલ્લીને દૂધના રખોપા આપ્યા, યુનાઇટેડ નેશન્સે એમને પણ એ કમિટીમાં પણ વાઇસ ચેરમેન બનાવ્યા કે જે ટેરરિઝમની સામે લડે છે, જે સેન્કશન નક્કી કરે છે, એમાં એમને ચેરમેન બનાવ્યા. તો અમેરિકા આડકતરી રીતે એમના સમર્થનમાં ઊભું રહ્યું, ચીન તો ખુલીને એમની સાથે રહ્યું, એટલે સ્ટેટમેન્ટ આપી દીધું.
ચીને તો સ્ટેટમેન્ટ આપ્યું.
એટલે આ દેશો બધા જ એમની સાથે ઊભા રહ્યા.
જો એક હકીકત છે, તમે જે કહો છો હું સમજી ગયો તમારો પ્રશ્ન.
અને
ભારતની પ્રગતિ અને ભારતનો વિકાસ એ ચીન પણ જોઈ શકતું નથી, પાકિસ્તાન પણ જોઈ શકતું નથી, અમેરિકા પણ એ સાંખી શકતું નથી. એ લોકોને એવું લાગે છે કે સાઉથ એશિયામાં જો ઇન્ડિયા એક મોટી તાકાત તરીકે ઉપસે તો એની સ્પર્ધા જે છે ચીનને લાગે છે મારી સાથે છે, અમેરિકાને લાગે છે કે આ છે ને માપમાં રહેવું જોઈએ.
તો એની સ્પર્ધા સીધી ચીન સાથે થાય. હા, એ ભારત પાકિસ્તાન લડે રાખો.
આ માપમાં. હા, એટલે એ છે ને પાકિસ્તાનને એટલે જ પપેટ બનાવે છે. પાકિસ્તાનને એટલે જ F-16 કોને આપ્યા પાકિસ્તાનને, તમે મને કહો? અમેરિકાએ જ આપ્યા છે તે. એટલે ભારતને એ લોકો છે ને ચેક એન્ડ બેલેન્સ રાખવા માંગે છે. એટલે ભારતની પ્રગતિ જે છે એ આ દેશો સાંખી શકતા નથી. એટલે જ જ્યારે ભારતના વડાપ્રધાન હોય કે ભારતમાં જે પણ સત્તામાં જે રાજકીય પક્ષો હોય, એ લોકોએ બહુ જ ભયંકર બેલેન્સ રાખીને ચાલવું પડે છે, કારણ કે તમે તમારા પડોશીઓ નથી બદલી શકતા. તમે તમારા પડોશમાં પાકિસ્તાનને બદલી શકો છો? નથી બદલી શકતા.
પાકિસ્તાન, બાંગ્લાદેશ, નેપાળ, ચાઇના, કોઈ નહીં બદલી શકીએ આપણે.
બાંગ્લાદેશ, નેપાળ, ચીન, કોઈ તમે બદલી હવે આ પડોશીઓ વચ્ચે જ તમારે રહેવાનું છે અને એ પાડોશીઓ વચ્ચે જ્યારે રહેવાનું હોય ત્યારે ગજબનું સંતુલન રાખીને તમારે ચાલવાનું હોય છે. એટલે ઘણી વખત સામાન્ય માણસને એવું લાગે કે આ કેમ ના કરી નાખ્યું, એ કેમ ના કરી નાખ્યું? ભાઈ, એ સહેલું નથી, એ સહેલું નથી. અને દુનિયામાંથી દરેક જાતના પેલા પ્રેશર પણ આવતા હોય છે અને દુનિયામાંથી દરેક જાતનું તમારે સંતુલન પણ જાળવવાનું હોય છે. પણ છતાં આટલું કહ્યા છતાં પણ હું તમને કહું કે ભારતે, તમે જુઓ કે અત્યારની જે વિદેશ નીતિ છે એમાં ખાસું સંતુલન રાખવાની કોશિશ કરી. માની લો કે યુક્રેન અને રશિયા વચ્ચે એમણે એવું કીધું કે ભાઈ, અમે શાંતિની પડખે છીએ, અમે યુક્રેનની તરફ પણ નથી, રશિયા તરફ પણ નથી, યુદ્ધ અટકાવવા માટે અમે છીએ. પણ રશિયા સાથે ભારતે વેપાર ચાલુ રાખ્યો, એનો ફાયદો તમે કહો, અમેરિકન પ્રેશર છતાં પણ આપણે રશિયા સાથે રૂપિયામાં પણ વેપાર કર્યો, રૂપિયા અને રૂબલની એ પણ કરી.
ખૂબ અમેરિકન પ્રેશર પછી પણ ચાલુ રાખ્યો, રૂપિયામાં કર્યો વેપાર.
અને હું તમને કહું કે એનાથી ફાયદો એ થયો કે ક્રૂડ ઓઇલ જે છે એ આપણને સસ્તા ભાવે મળ્યું.
સસ્તું મળ્યું, હા.
હવે એ ક્રૂડ ઓઇલ જે સસ્તા ભાવે મળ્યું આપણને, દુનિયાના બજાર કરતાં જે ડિસ્કાઉન્ટેડ રેટ પર મળ્યું, કારણ કે અમેરિકાએ બાકીના દેશો પર સેન્કશન મૂક્યા હતા. આપણે જ્યારે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ લીધું તો દેવાંશી, આપણને એમાં આર્થિક ફાયદો ઘણો બધો થયો. આપણું ફોરેક્સ જે છે એ મજબૂત થયું, આપણી ઓઇલ કંપનીઝ જે છે એ પણ ખાસું ઇન્કમ કરતી થઈ. અત્યારે તમે જુઓ કે ક્રૂડનો ભાવ જે છે એ $65 પર આવી ગયો છે. હવે $65 પર આપની કંપનીઝ પર જે એક્સાઇઝ ડ્યુટી નાખીને હમણાં જ તાજેતરમાં 30થી 40 હજાર કરોડ રૂપિયા ભારત સરકારની કીટીમાં અત્યારે વધ્યા. અત્યારે આપણું ફોરેક્સ વધેલું છે. અત્યારે ગોલ્ડ આપણે ગયા વર્ષે 80 ટન ગોલ્ડ ખરીદ્યું ભારતે, એને કારણે ગોલ્ડ એપ્રિસિએશન જે ફોરેક્સમાં એનું જે કોમ્પોનન્ટ છે એ વધ્યું. રિઝર્વ બેન્કે અત્યારે 2,80,000 કરોડ રૂપિયા ભારત સરકારને આપ્યા, એટલે ભારત સરકારની લિક્વિડિટી જે છે એ વધી. બરાબર છે? એટલે these are factors. તમે જુઓ કે આ વખતે જીએસટીની આવક જે છે એ 2 લાખ કરોડથી ઉપર જ ગઈ.
એ ખાસી બધી.
એટલે તમારે છે ને પોતાની ઇકોનોમીને પણ સાચવાની છે, ગ્લોબલ પણ જોવાનું છે.
સાચી.
તમારે રશિયા પાસેથી પણ S-400 લેવા છે, કારણ કે તમે જુઓ કે ચીન અને એની સામે મજબૂત રીતે એ જ તમને કરી શકે.
આપણી સિસ્ટમ કામ લાગી.
આપની સિસ્ટમ જે છે એ કામ લાગી. એટલે તમારે છે ને ગ્લોબલ પેલામાં બેલેન્સ કરીને ચાલવાનું છે. એટલે ત્યારે યુદ્ધનો ઉન્માદ કે બધી વાતો જે છે ને એ કહેવામાં બહુ સારી લાગે છે, વાસ્તવિકતા જે છે ને એ ગ્રાઉન્ડ રિયાલિટી બહુ અલગ છે.
પણ કમનસીબે સર, પ્રોબ્લેમ એ છે કે આપણે આપણી જનતા સુધી, એટલે એમાં રાજનેતાઓ સૌથી પહેલા જવાબદાર, કે આપણે આપણી જનતા સુધી આપણી પ્રાયોરિટીઝ અને રાષ્ટ્રવાદનો સાચો અર્થ નથી કન્વે કરી શક્યા.
એ વાત સાચી છે.
હું મેકર્સ ઓફ મોડર્ન એશિયા જે વાંચી રહી હતી ગુહાની, આપણે જે વાત કરીએ એમાં, તો એમાં ડેંગ ઝાઓપિંગનું જે ચેપ્ટર છે એમાં એ એસઈઝેડ જ્યારે બનાવી રહ્યા હતા, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, એમાં એ પણ લખ્યું હતું કે એ જ્યારે કોઈ પણ વેપાર કરે છે ત્યારે ટેકનોલોજી પણ લઈને આવે છે ચાઇનામાં. આપણે રાફેલ લઈને આવ્યા, પણ આપણે રાફેલ અહીંયા બનાવતા નથી અથવા એ લોકો આપણને ટેકનોલોજી નથી આપી રહ્યા.
ડેફિનેટલી.
દુનિયાની જે પણ સિસ્ટમ ખરીદીએ છીએ એ કે છે અમારી પાસેથી હવે કરવાના છે 28માં ટાટા સાથે કર્યું.
પણ રફેલમાં અત્યારે હવે થઈ આમાં એવું છે, આમાં છે ને necessity is the mother of invention.
invention.
આવશ્યકતા જે છે એ અનિવાર્યતાની એ જનની છે.
એ અને જનની છે.
એટલે ધીરે ધીરે થશે દેવાંશી, પણ I am happy with the progress, જે પ્રોગ્રેસ જે થઈ રહ્યો છે ને
પણ સર, એટલે આમાં જનતા, એટલે મારો આ પ્રશ્ન એ સંદર્ભે છે કે જનતા સખત અનસ્ટેબલ. આપણું પોલિટિક્સ, શક્તિસિંહ જેવા નેતા કાલે નર્મદામાં એવું સ્ટેટમેન્ટ આપી રહ્યા છે કે એ તમને સિંદૂર મોકલે તો તમે ભક્તો છો તો ભક્તો કહી દેજે કે મારી બૈરી જા આજથી તારી. આટલું વર્સ્ટ સ્ટેટમેન્ટ એ આપી રહ્યા છે. પોલિટિક્સ એ હદે જઈ રહ્યું છે કે એ કહે છે કે, હું એ શબ્દ કોટ કરીશ, એ બોલ્યા અને મને બહુ સાંભળીને અતિશય ખરાબ પણ લાગ્યું કે શક્તિસિંહ આવું બોલ્યા, બીજું કોઈ બોલ્યું હોત તો કદાચ એ લાગતું. એવું બોલ્યા કે હા, એવું કહી દેજો ભક્તને કે હા, હું ભાજપનો હિજડો છું. આ પ્રકારના સ્ટેટમેન્ટ વિપક્ષ આપી રહ્યું છે. સત્તા પક્ષ, પ્રાઇમ મિનિસ્ટર પોતે પણ જ્યારે ઓપરેશન સિંદૂરની વાત કરે છે તો એ ખૂબ ડિગ્નિટી સાથે એની મૂકવાની જગ્યાએ એ બહુ ફિલ્મી ક્લિશે ડાયલોગ બોલી રહ્યા છે કે "मेरी रगों में से उबलता हुआ सिंदूर खौल रहा है खून की जगह." તો એ પણ આખી ફિલ્મી વાત અને એવા ડાયલોગ લોકોની વચ્ચે બોલે છે કે જે એ ઓપરેશનની મહત્તાને સાવ આપણે ક્ષુલ્લક કરી નાખી.
મારું એક જ વાક્ય છે કે શાલીનતાની સીમામાં રહીને જ આ બધી વસ્તુ થવી જોઈએ, પછી એ કોઈ પણ વ્યક્તિ હોય. એટલે શાલીનતાની સીમા જે છે એ નહીં ઓળંગવી જોઈએ, એ યુદ્ધ હોય કે યુદ્ધનો ઉન્માદ હોય.
કેમ કે આપણે આ જે પણ ચર્ચા કરી રહ્યા છીએ, સામાન્ય માણસો કદાચ એના પર વોટ આપશે એવું લાગતું જ નથી એક પણ પોલિટિકલ પાર્ટીને. ભાજપને એવું લાગે છે કે સિંદૂરના રોપા વેચો અને સિંદૂર વન બનાવો તો એનાથી આપણે લોકોને કન્વિન્સ કરી શકીશું. સરકાર એ મેસેજ જનતાને નથી આપી શકી કે આપણા માટે આ જરૂરી હતું એટલે આપણે આ કર્યું ને આપણે આટલું જ કરવાનું હતું, આપણા માટે અર્થતંત્ર મહત્વનું છે, આપણી લડાઈ ચીન અને અમેરિકા જેવા ખતરનાક રાષ્ટ્રોની સામે છે. સરકાર એ મેસેજ ના આપી શકી. વિપક્ષ એનો ઓબ્વિયસલી પોલિટિકલ ફાયદો ઉપાડશે, કેમ કે આપણા દેશમાં વર્ષોથી આ જ થતું આવ્યું છે, પરંપરા થઈ ગઈ છે. અને એમાં હવે જે ઇન્ટરનલ પોલિટિક્સ થઈ રહ્યું છે, એ ઇન્ટરનલ પોલિટિક્સ, જનતાની સામે જતા મુદ્દાઓ અને આપણી જે ચર્ચાઓ છે એને તો કોઈ લેવા દેવા જ નથી.
<laughs> વાત સાચી છે. I don't know આપણે ક્યારે એ પોલિટિકલ મેચ્યોરિટી લાવીશું, પણ તમે જુઓ કે દુનિયામાં બધા જ દેશોમાં આ જ ચાલી રહ્યું છે દેવાંશી. અમેરિકામાં પણ તમે જુઓ કે આપણે ક્યાં બેન્ચમાર્ક ક્યાં નક્કી કરીએ? અમેરિકાનો નક્કી કરીએ?
એ હવે ભૂતકાળ થઈ ગયો.
એ હવે ભૂતકાળ થઈ ગયો. એટલે શું છે કે આ પ્રજા જે છે, તમારી વાત સાચી છે કે આમાં લોક શિક્ષણ જે છે, અવેરનેસ જે છે સમાજમાં આવવો જોઈએ, એ બહુ જરૂરી છે.
એટલે એ સાચો રાષ્ટ્રવાદ બહુ ગાયબ છે. આપણે રાષ્ટ્રવાદનો મતલબ એ જ સમજે કે અસીમ મુનીરનું માથું આવી જાય અથવા પાકિસ્તાન આપણે કરાચી પહોંચી જઈએ કે પાકિસ્તાનને ટ્વિટર પર ગાળો આપી દઈએ અથવા કોઈ એક ધર્મને ગાળો આપી દઈએ તો જ રાષ્ટ્રવાદી છીએ.
વાત સાચી. આમાં છે ને વેન્ટિલેટ your feelings એ એક થઈ ગયું છે કે ભાઈ, ભડાસ કાઢીને વાર્તા પૂરી કરો. બાકી આમાં કંઈ નીકળે એવું કશું નથી. તમે જુઓ કે વાસ્તવિકતા જે છે ને એ તમે જે એક પેલું જે કાલ્પનિક બધી વાતો કરો છો એ અને વાસ્તવિકતા વચ્ચે ખાસું અંતર છે.
અને
એટલે વાસ્તવિકતા છે ને બહુ વિપરીત છે. તમારી જે કલ્પનાઓ છે એ કલ્પનાથી વાસ્તવિકતા બહુ વિપરીત છે.
વાસ્તવિકતા બહુ જ અલગ છે. એટલે
પણ હવે એ સમજાવવા જાઓ તો પણ તમને ક્યારેક લોકોને ગમતું નથી.
હા, એટલે હા, કેમ કે એ એક અલગ એવા એવા ભ્રમમાં છે.
એ માઇન્ડસેટ જે છે ને એવું બની ગયું છે, એ પ્રોગ્રામિંગ જ શરૂઆતથી એવું થયું છે કે આપણે તો આમ કરી નાખીએ ને તે કરી નાખીએ.
હા, સેટ.
પોસિબલ નથી. આપણે 21મી સદીમાં જીવી રહ્યા છીએ અને 21મી સદીમાં તો યુદ્ધના પરિમાણ અને પરિણામ બંને.
દુનિયા બહુ જ બદલાઈ ગઈ છે.
તમે જુઓ કે યુક્રેન જેવો દેશ જે છે એ રશિયાની અંદર 1500થી 2100 કિલોમીટર અંદર જઈ અને બ્લાસ્ટ કરે છે.
એટલે પુલની નીચે બ્લાસ્ટ કરી રહ્યા છે.
તમે જુઓ કે દુનિયાનો એ રશિયાએ બનાવેલો સૌથી જૂનો પુલ જે છે એને બ્લાસ્ટ કરી નાખ્યો.
પુલ હતો.
એટલે ક્યારેક જે છે એક યુક્રેન જેવો દેશ જે છે એ પણ રશિયાને કેટલો ભારે પડી શકે છે. અને તમે જુઓ કે એને રશિયાની અંદર જઈને રશિયાનું જ ઇન્ટરનેટ વાપરીને રશિયામાં જ મેન્યુફેક્ચરિંગ નહીં પણ એસેમ્બલિંગ કરીને એને ત્યાં ડ્રોન જે છે એ ડ્રોનથી જ રશિયાની એર સ્ટ્રીપ અને રશિયાના એરપ્લેનને બધું ઉડાવી દીધું, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને નુકસાન પહોંચાડ્યું.
હમ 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 હમ
એટલે 21મી સદીની લડાઈ છે ને એ હવે કદાચ આ અત્યારની જે લડાઈ છે એની કરતાં એકદમ અલગ હશે. આપણે તમે જુઓ કે ડ્રોન જે છે એ અત્યારે જેટ ફાઇટર કરતાં ડ્રોનનું મહત્ત્વ જે છે એ વધી ગયું છે.
હમ વધારે જ. હા, એક્ઝેક્ટલી ટ્રુ.
એટલે એ હવે ઇન્ટરનેટ જે છે, તમે ઇન્ટરનેટ તમે ઠપ કરી નાખો કોઈ એક દેશનું, તમે સાયબર એટેક કરી નાખશો, એટલે યુદ્ધના પરિમાણ જે છે ને હવે બિલકુલ બદલાઈ ગયા છે.
લડાઈઓ બહુ બદલાઈ ગઈ છે. હા,
એટલે આપણે પહેલાં એવું હતું ને કે મારે તેની તલવાર, એનો આ જમાનો જ નથી રહ્યો.
એક્ઝેક્ટલી.
મારે તેની તલવારનો જમાનો જ નથી રહ્યો. તમારી ગમે તેટલી સારી સિસ્ટમ હોય, તમે એનું ઇન્ટરનેટ ઉડાવી દીધું તો એનું પ્રોગ્રામિંગ જ બંધ થઈ ગયું. પ્રોગ્રામિંગ બંધ થઈ ગયું તો એ કશું કરી જ નહીં શકે.
એટલે તમે કોઈ દેશને અટવાઈ દો.
તમે જામર નાખી દીધા, માની લો કે તમે જામર લગાડી દીધા, જામર લગાડી દીધા તો એની બધી સિસ્ટમ જ જામ થઈ ગઈ, તો તમે કશું કરી જ નહીં શકો.
હમ હમ હમ
હવે બધું જે છે ને એના પર, એટલે દુનિયામાં છે ને યુદ્ધના આખા પેલા બદલાઈ રહ્યા છે અને ઇન્ફોર્મેશન વોરફેર જે છે એ પણ એનો ભાગ છે.
નેરેટિવ વોર ચાલી રહ્યો છે અને અનફોર્ચ્યુનેટલી દેશના નાગરિકો જ્યારે અટવાઈ જાય ત્યારે અમેરિકા એના નાગરિકોથી મહાન છે.
નેરેટિવ વોર ચાલુ થયું છે.
ટ્રમ્પ આવે ને જાય એનાથી કોઈ વિશેષ ફરક એમને એટલે નથી પડતો.
એલોન મસ્કે એવું કહ્યું છે ને કે ટ્રમ્પ છે એની પાસે માત્ર હવે 3.5 વર્ષની ટર્મ છે, હું અમેરિકામાં 40 વર્ષ રહેવાનો છું.
હા, અને એમણે તો કંઈક કહ્યું છે ને, નવી પાર્ટી બનાવવી જોઈએ કે નહીં.
એ કદ
મેં વોટ કર્યો એમાં મારે કોઈ લેવા દેવા નથી. તો એ જોવા માટે લોકો શું વોટ કરી રહ્યા છે.
હા,
80% લોકોએ એ વાત પર વોટ કર્યો છે કે અમેરિકાને ખરેખર ડેમોક્રેટ્સ અને રિપબ્લિકન્સમાંથી બહાર આવીને ત્રીજી એક તાકાતની અને ત્રીજા પક્ષની જરૂર છે.
ત્રીજી તાકાત, ત્રીજી શક્તિનો ઉદય અમેરિકામાં થશે એમ.